દર્દી સાથે દાદાગીરી કરનાર સોલા સિવિલની મહિલા તબીબ સામે આખરે કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં એક દર્દી સાથે મહિલા તબીબ દ્વારા દાદાગીરી કરવાના ગંભીર મામલાને લઈ અને આરોગ્ય વિભાગે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. પ્રાથમિક તપાસના ભાગરૂપે આ મહિલા તબીબને એક મહિનાના સમયગાળા માટે દર્દીઓની સીધી સારવાર કરવાની ફરજ ઉપરથી દૂર કરવામાં આવી છે. વહીવટી તંત્રના આદેશ મુજબ આ તબીબને હવે એક મહિના સુધી નોન ક્લિનિકલ ડ્યુટી એટલે કે બિન સારવાર સંબંધિત ફરજ સોંપવામાં આવશે. આ પગલું દર્દીઓ સાથેના ગેરવર્તનને ગંભીરતાથી લેવામાં આવ્યું હોવાનો સ્પષ્ટ સંકેત આપે છે. આ સમગ્ર મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈ અને આરોગ્ય વિભાગના આદેશ બાદ હોસ્પિટલના વહીવટીતંત્ર દ્વારા બનાવ બન્યો તે સ્થળના સીસીટીવી ફૂટેજ તાત્કાલિક તપાસવામાં આવ્યા હતા. સીસીટીવી ફૂટેજમાં તબીબના ગેરવર્તનના પુરાવા મળ્યા બાદ વહીવટી તંત્રએ આ પગલું લીધું છે. તો હાલમાં આ મામલે વિગતવાર તપાસ ચાલી રહી છે. તપાસ પૂર્ણ થયા બાદ અને તબીબનો દોષ સાબિત થયા પછી આ મહિલા તબીબ સામે નિયમ અનુસાર વધુ કડક કાર્યવાહી કરવામાં આવશે. આરોગ્ય વિભાગે સ્પષ્ટ કરી દીધું છે કે દર્દીઓ સાથેનું ગેરવર્તન કોઈ પણ ભોગે ચલાવી લેવામાં આવશે નહીં. સોલા સિવિલ હોસ્પિટલ રાજ્યની મુખ્ય સરકારી હોસ્પિટલોમાંની એક છે, જ્યાં દરરોજ મોટી સંખ્યામાં સામાન્ય અને ગરીબ દર્દીઓ સારવાર માટે આવે છે. તબીબ દ્વારા દર્દી સાથે દાદાગીરીનો આ બનાવ માત્ર ગેરવર્તન જ નહીં, પરંતુ સરકારી હોસ્પિટલો પ્રત્યે લોકોના વિશ્વાસને ઠેસ પહોંચાડનારો પણ છે. તો વહીવટી તંત્રની આ તાત્કાલિક કાર્યવાહી દર્શાવે છે કે હોસ્પિટલના વાતાવરણમાં શિસ્ત અને દર્દીઓ પ્રત્યે સંવેદનશીલતા જાળવવી અત્યંત આવશ્યક છે. આ પગલા દ્વારા અન્ય તબીબી કર્મચારીઓને પણ શિસ્તનું પાલન કરવા માટેનો સ્પષ્ટ સંદેશ પહોંચાડવામાં આવ્યો છે.